સુરતના ડીંડોલીમાં બાળકી સાથે દુષ્કર્મની ઘટના ઘટી છે. ડીંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા પરિવારની માંગ કરવામાં આવી છે. આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા પરિવારજનોની માંગ છે. આરોપીને ફાંસીની સજા મળે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના, એક બાળકી સાથે, નાની પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે, રજૂઆત કરી છે. આવેદનપત્ર આપી સાથે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા પરિવારજનોની માંગ છે અને આરોપીને ફાંસીની સજા મળે તેવી માંગ કરી છે.
સર, બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકુરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. છત્રીસ વર્ષના એ નરાધમે બહુ ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટેગ પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે. ના, સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે. તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે. પણ અમે ન્યાયાલયથી અમે માંગણી છીએ માંગણી છે કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે જ છે, પણ ન્યાયાલય સાથે પાસે અમારી એવી જ માંગણી છે કે એ વહેલી તકે આ નરાધમને ફાંસીની સજા ફટકારે.
એના આગળ નહીં મળતું હોય ફાંસીની સજા, તેની આગળ શું કદમ રહેશે તમારું?
જો એને ફાંસીની સજા નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.